અંકલેશ્વરમાં નેશનલ હાઇવે નજીક ખેતરમાં પતરાના શેડમાં ચાલતા જુગારના અડ્ડા પર પોલીસના દરોડા પડ્યા હતા. ત્રણ જુગારીયાઓને ઝડપી પાડ્યા હતા, જ્યારે અન્ય પાંચ ફરાર થઈ જતા પોલીસે તેમને વોન્ટેડ જાહેર કર્યા હતા. પોલીસે રોકડ, કાર, બાઇક મળી છ લાખ સત્તાણું હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. એલસીબી પોલીસે ફરાર પાંચ જુગારીયાઓને ઝડપી પાડવામાં કવાયત શરૂ કરી હતી. સારંગપુર ગામની હદમાં ઓરોમા હોટલ પાછળ ખેતર વચ્ચે જુગાર રમાઈ રહ્યો હતો. ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે અંકલેશ્વર નજીક હાઈવે પર પતરાના શેડમાં જુગારનો અડ્ડો ધમધમી રહ્યો હોવાની ચોક્કસ માહિતી મળી હતી. જે માહિતીના આધારે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર સારંગપુર ગામની સીમા હોટલ અરોમા પાછળ ખેતરમાં પતરાના શેડ નીચે જુગારીઓ બિંદાસ્ત જુગાર રમી રહ્યા હતા. તે દરમિયાન પોલીસે અચાનક છાપો માર્યો હતો. એલસીબી પોલીસ દરોડામાં સારંગપુરના મુકેશ વણઝારા, વિપુલ પટેલ અને પરેશ પટેલને રંગે હાથ ઝડપી પાડ્યા હતા. જ્યારે મનીષ ઉર્ફે મલો, કાલિદાસ વસાવા, સુરેશ વણઝારા, અક્ષય પટેલ, રાહુલ ઉર્ફે લાલો વસાવા અને દિલીપ પરમારને વોન્ટેડ જાહેર કરી તેમની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા. જ્યારે એલસીબી પોલીસે સ્થળ પરથી ઇકો કાર, બાઇક અને મોબાઈલ અને દાવ પર લાગેલા તેમજ અંગઝડતીમાં સત્તર હજાર એકસો ચાલીસ રોકડ મળી કુલ રૂપિયા છ લાખ સત્તાવન હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેમજ જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી વધુ તપાસ શરૂ કરી હતી.